નમસ્કાર ખાકી યોદ્ધાઓ, વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ભાવનગરમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં પોલીસ વિભાગ દ્વારા પોલીસ કોન્સ્ટેબલ માટેની ખૂબ મોટી એવી ભરતી આપણને આપવામાં આવેલી છે અને આપણે એમાં ફોર્મ ભરી અને પરીક્ષાની તૈયારી કરતા હશું. મંઝિલ મિલે યા ના મિલે તો મુકદ્દર કી બાત હૈ, પર તુમ કોશિશ ભી ના કરો એ ગલત બાત હૈ. દોસ્તો, આ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર સૌથી શ્રેષ્ઠ અને આગળ રહેવા માટે સારામાં સારો પ્રયાસ કરવા માટે તમે એક સારા માધ્યમની તલાશમાં હો અને વર્લ્ડ ઇનબોક્સ એ માધ્યમ બનીને ઉભરી આવે છે. આવનારી 5 જાન્યુઆરી 2026ના રોજ વર્લ્ડ ઇનબોક્સ એકેડમી એક નવી કોન્સ્ટેબલની બેચ લઈને આવી રહ્યું છે, જેનો સમય રહેવાનો છે બપોરે 1થી 3નો. ડેમો લેક્ચર એમાં અવેલેબલ છે. તમે 2થી 3 દિવસ આવીને જોઈ શકો છો, બેચમાં જોડાઈ શકો છો. આ બેચમાં તમને દોસ્તો મટીરિયલ ફ્રી ઓફ કોસ્ટ મળવાના છે, સાથે સાથે તમને સંપૂર્ણ 200 માર્ક્સનો જે અભ્યાસક્રમ છે એ કમ્પ્લીટ કરવામાં આવશે અને જે ગ્રાઉન્ડ છે, પ્રેક્ટિસ છે, જે રનિંગ છે, એનો લાભ સંપૂર્ણ ફ્રી ઓફ કોસ્ટ મળવાનો છે. તો તમારે રાહ નથી જોવાની દોસ્તો. હવે નીચે આપેલા નંબર ઉપર તમારે કોલ કરવાનો છે, તમારું રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને બેચમાં તમારે જોઈન થવાનું છે. વધુ વિગત માટે નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક સાધી શકો છો. મળીએ 5 જાન્યુઆરી બપોરે 1થી 3માં વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ભાવનગર, સરદારનગર ખાતે. જય હિન્દ.